વરાછામાં આજે જલારામ બાપા પર વિવાદાસ્પદ નિવેદન અને સ્વામીના અશ્લીલ વિડીયો બહાર આવવાના મામલે શ્રી સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો બેનરો અને વિવાદાસ્પદ ફોટાને લઈ રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિતરક્ષક સમિતિ પ્રમુખ હસુભાઈએ જણાવ્યું હતું કે આવા બાપાની સંપ્રદાયમાં જરૂર નથી. આવા બાપાઓને હાંકી કાઢવા માટે માંગ કરી રહ્યા છે. આ વિરોધના પગલે પોલીસ દોડી આવી હતી.
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બાવા બહુ બધા ધંધા કરી રહ્યા હોય, જે સંપ્રદાયનો સનાતન ધર્મની જ્યાં ગમે ત્યારે ખોદણી કરતા હોય, સૃષ્ટિ વિરુદ્ધના કરતા હોય, ચલણી નોટો છાપતા હોય, આવા બાવાને સંપ્રદાયમાં જોતા નથી. એને હાંકી કાઢવા માટે અમે સત્સંગી એક થઈ અને આંદોલન ચાલુ કર્યું છે.
અચ્છા, અત્યારે હમણાં લેટેસ્ટ જોવા જઈએ તો જલારામ બાપાનું પણ અત્યારે બોલવાનું શું કહેશો?
જલારામ બાપાનો લેટેસ્ટ મુદ્દો છે અને તેમજ હમણાં બે અઠવાડિયા પહેલા એક સૃષ્ટિ વિરુદ્ધનું પંચોતેર વર્ષના વિશ્વ જીવને સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય બાળક પાસે કરાવે છે, જે પાંચસો રૂપિયા દઈને આવા કાર્ય કરે, સંપ્રદાયની અંદર આવા બાવાની જરૂર નથી.